કે વડીલોએ જે સંબંધ કર્યા એનો અત્યાર સુધીનો એક રેકોર્ડ છે સાહેબ એક પણ છૂટા કેસ ન બન્યો અત્યારે જોઈન કરે એમાં ઘણા કારણ કે હા હા માં ક્ષેત્રવાના ધંધા શરૂ કર્યા કન્યા પક્ષ વાળા જોવા ગયા તો અહીંયા કોકના બંગલા દેખાય દે કે ભાઈ નો બંગલો છે ભાઈ નીચે રહે છે ને ઉપલો માળ ખાલી જાય તાદોળે ભાઈ માવો છોડતો એમાં ભાવ નગર કોક માં ભાગ રાખતો હોય તો એને પપ્પા ને પપ્પા ઓલી વાડી નો ભાગ દેવાઈ ગયો છે કે મારે જાવું પડશે ક્યાંય મજૂરો લેવા માટે હા તો ઓલા કે હોય છોકરો હુશિયાર છો એટલે છોકરા એવું ખોટું બોલે અને કન્યામાં જોવા જાવ વરપક્ષ વાળા કન્યા જોવા જાય તો હવે આ બ્યુટી પાર્લર આવ્યા તો વાટા પ્લાસ્ટર કરીને બેહાડી દે હામાં ઐશ્વર્યા રાય જેવા કરી એ તો પંદર થી પછી ગલેટ ઉખડે ક્યારે ખબર પડે હિતળામાં ઘરમાં કૃપા કરીને કહું અઢારે આલમ બેઠો છે દરેક વરણ બેઠો છે પૈસા ને મહત્વ ન દેતા પૈસો તમારો જ્યાં તમારો પ્રારબ્ધ હશે ને ત્યાં મળી જાય

આપણે કાન ગોપીના ખેલમાં સાહેબ એ જે મોજ કરાવે છે પણ જે મોરારી બાપુની સામે જે એ માણસ નાચ્યો છે અને બાપુને જેણે દાંત કઢાવ્યા સાહેબ અદભુત એક સમાજનું ગૌરવ છે વજન માં બાપ તાળીઓથી વધાવવા એને જોવું તો મંદા હતા

ગામડાની ની દીકરી ઓરડા બેઠી હતી અને એવો છોકરો જેવો અંદર ગયો કીધું જા દીકરી બેઠી વાતચીત કરી ઓલો અંદર ગયો દીકરી બોલે આવો ભાઈ આવો ઓલો રૂપિયા બેન વીર પહેલી ના ફાવે ને નો જ ફાવે હકીકત ગામડામાં માં બઉ ગમે છે કારણ કે હું ગામડામાં જ રમીન મોટો થયો ગામડામાં જ છું અવલા ગામડામાં પહેલા શું હતું કે આપણા વાણંદભાઈ હોય એ આપણે સામે બેસાડીને કપડું ખોળા મૂકીને લપેટા લઈ લેતા અને એ લપેટો એવો હતો બીજી વાર પાછા જાવ ત્યાં સુધી તણાય બ્લેડ નહી અને આપણે નાના નાના હતા ત્યાં સીધો તો વાળ પકડીને અત્યારે ફેશન આવી નકરી તાય મૂકીને સરખું નિકાળ

આખી આખી સિસ્ટમ માકડ વૈયા ગયા લોઠા ખાટ લાવ્યા પછી એમાં અમુક બીમારી આવી કારણ કે અમુક પ્રકારનો લોહી શરબી વધતી ને એનું કારણ એ હતું કે આ થોડું થોડું હવું લઈ લેતા હતા બહાર જે આવતું ને એ આ માકડ ને એકચુલી લઈ લેતા એ હશો તો હાવ ગયો ડોક્ટરો વધી ગયા એટલે માણસના મૃત્યુ ઘટ્યા એમાં વસ્તી વધી ગઈ હા ડોક્ટરો થતા સાહેબ આ સુવિધા થતા માણસ મરતો અટકી ગયો આ એકસો શરૂ થઈ જો કે કોઈ ખોટા ઉપયોગ બહુ કરે છે પ્લીઝ મહેરબાની કરીને તમે જાતે જઈ શકો એમ હોવ ત્યાં સુધી એ એ એ ન બોલાવતા કારણ કે તમે સામાન્ય બાબતમાં મેં એને બોલાવશો અને સામે કંઈક મોટો અકસ્માત હશે ને એ તમને લેવા ગાડી આવી છે તો એ પંદર મિનિટ મોડી પડશે ને તો ક્યાંક મોટી ઘટના ઘટી જશે એટલે ઝીણી ઝીણી વાતોમાં તો ન જ ઉપયોગ ખોટો કરતા એનો બ્રહ્મશસ્ત્ર સહિત ગમે ત્યાં ઉપયોગ ન કરાય

છોકરો ગયો છોકરા ને જો ક્યાંક પૂછવું એમ એટલે છોકરાએ પૂછ્યું થોડું કેવું કે તમારી ઉમર કેટલી થઈ તમારા વર્ગ કેટલા એમ કારણ કે અત્યારે આ બોલું આવી ગયું એમાં કઈ ઉમર ની બહુ ખબર નથી પડતી આ અમેરિકામાં તું જોયો છો એસી વર્ષની ડોહી તમને વીસ વર્ષની લાગે હા હા ફ્રેશ બધા હાવ ત્યાં માટી તો છે જ નહીં ઉડતી જ નથી અને આ બધું પ્લાસ્ટિક સર્જરી થતા મરે ત્યારે ખબર પડે કે આટલા વર્ષ ના હતા હમણાં એક ડોસી ગયા બ્યુટી પાર્લરમાં એ કે કડકસલી જાતિ નથી બધાય કડકસલી ભાળી જાય છે એનો રસ્તો શું એ કે લાજ કાઢીને હાલો કોઈ ભાડે કેજો કડકો હલો છોકરી પૂછ્યું કે તમારી ઉંમર કેટલી છોકરી ગામડાની બિચારી ભોળોડી પારેવડી બોલે પાસ પૂછ્યું તમને કહું છું તમારી ઉમર કેટલી ઇમર બાન પૂછ્યો ને પણ બોલો ગોથું ખાઈ શકો ઈમર બાન

ધરાવીપજે કુવી હોય જેસલ જીપજે જેનીમાં ઓથલ પદમણી હોય જેવી ધરા હોય એવો છોડવો હોય આંબલી ને કોઈ દી લીંબુ ના આવે અને થોર ને કોઈ દી કેળા ના લાગે એટલે કવિ વારંવાર જનતા ઠપકો આપ્યો છે કે એમાં તારા ઉદર માલી જે સંતાન ને જન્મ દે કા ભક્ત હોવો જોઈએ કા દાતાર હોવો જોઈએ કા મર્દ હોવો જોઈએ કા સેવક હોવો જોઈએ આ ચાર માલી એક પણ સંતાન ને જન્મ ન આપીએ તો હે જનતા તું વાંજળી રેજે એક ગુણ માણસમાં હોવો જોઈએ એ ગુણ ક્યાંથી આવે છે જનતા કોઠામાં